તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો. તો ફરીથી મારા નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે મહાદેવના દર્શન કરવાના છે, જે તમને બતાવી દઉં. આવી ટેકરી ઉપર બેઠા છે. જો અહીંયા થોડુંક ઝૂમ કરીને તમને બતાવું. જો ધજા દેખાય ને, બસ અહીંયા એ મહાદેવ બેઠા છે. તો આપણે તેના દર્શન આજે કરવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. ટેકરી ઉપર મહાદેવ પહેલી વાર આપણા યુટ્યુબ ચેનલની અંદર આવ્યા છે, તો સાથે મળીને દર્શન કરીએ અને આનંદ માણીએ. અને વાતાવરણ જો ચોમાસું છે કે ઉનાળો છે ખબર નથી પડતી, ગરમી થાય બપોર પછી ચોમાસું આવું છે અત્યારે. તો ચાલો દર્શન કરીએ મહાદેવના. હર હર મહાદેવ.
એની દયા થાય તો આવે ને ભાઈ.
હા, એ જ સાચું છે ને. આવા મહાદેવ તો
બાકી હવે આપણે તો જવું છે, પણ એની દયા થાય તો જવાય.
જંગલ એટલે જંગલ જ, અંતરિયા હાવ.
તો તમારે ગિરનાર જેવું છે ને.
બાપાએ ઘણી વાતચીત કરી, મહાદેવ વિશે જાણ્યું. બહુ જગ્યા છે ને અદ્ભુત છે. અહીંયા કોઈ ભાગશાળી હોય જ પૂગી શકે, બાપાનું કહેવું એવું હતું. તો આજે આપણે ભાગશાળી થઈ ગયા છીએ આ મહાદેવના દર્શન કરવા માટે. તો અત્યારે જો આપણે એટલા ઊંચે આવી ગયા છીએ. આ સામે દેખાય એ રોડ છે અને આવો કંઈક રસ્તો છે મહાદેવ પાસે પહોંચવા માટે. આ રસ્તેથી આવ્યા જો આપણે. વાદળા બંધાઈ ગયા છે, વરસાદ બપોર પછી આજે આવશે એવું લાગે છે. રસ્તો બહુ કઠણાઈ વાળો છે. મહાદેવ મહાદેવ. અહીંથી હવે ઉપર જવાનું છે આપણે, પૂગી તો ગયા જ છીએ. તો જો મિત્રો સામે રોડ દેખાય છે અને આવા રસ્તે થઈને આપણે અત્યારે અહીં સુધી પહોંચ્યા છીએ. અને નજારો એવો મસ્ત આવતો હતો, મેં કીધું તમને બતાવું. આ શિલા જો કેવી અદ્ભુત છે. અને સામે દેખાય છે ડેમ. મહાદેવ પાસે પહોંચશું પછી આખો દેખાશે, પણ અહીંથી અત્યારે આવો દેખાય છે. અને આવા કંઈક રસ્તેથી આપણે મહાદેવ પાસે પહોંચવાનું છે.
અહીંથી નહીં આમ રસ્તો જાય છે, આમ જાય છે, આ બાજુ જ જવાનું છે. મહાદેવ મહાદેવ, જય ગિરનારી. વાહ ભાઈ વાહ. બસ હવે આપણે મહાદેવ પાસે પહોંચવા આવ્યા જ છીએ. નસીબદાર હશે એના આ દર્શનનો લાભ મળશે એવું મારું માનવું છે. હું આ ત્રીજી વાર આવ્યો ત્યારે આ મહાદેવ પાસે પહોંચ્યો છું. વાહ ભાઈ વાહ, હર હર મહાદેવ મહાદેવ, જય ગિરનારી. વાહ ભાઈ વાહ. સામે ડેમ દેખાય છે, ખેતર જો લીલી ચાદર પાથરી હોય એવું દેખાય છે. વાહ ભાઈ વાહ. જય શિવ શંકર. આ રસ્તેથી આપણે આવ્યા અને મહાદેવ પાસે જો પહોંચવા જ આવ્યા છીએ. અને એ પહેલાં જો અહીંથી પગ જરાક લસરો એટલે સીધા નીચે, આવી ખતરનાક જગ્યા છે આ. અને સામે જો અહીંયા આપણી ગાડી પડી છે ખેતરે. અને જો તમે આ મંદિર જોયું હોય અને આવતા હો તો ધ્યાન રાખવું, અત્યારે વરસાદે પડી ગયો છે, ક્યાંક ક્યાંક ચીકણું હોય, હાલવામાં ધ્યાન રાખવું. તો ચાલો હવે દર્શન કરીએ મહાદેવના. પહોંચી જ ગયા છીએ આપણે. તો મિત્રો, તમે આ જગ્યા ઉપર આવવા માંગતા હોય તો કમેન્ટ જરૂર કરજો. હર હર મહાદેવ કમેન્ટની અંદર લખી દેજો, જય ગિરનારી લખી દેજો. તો ચાલો હવે દર્શન કરીએ મહાદેવના. જય ભોલેનાથ. મિત્રો, આવા રસ્તેથી આપણે આવ્યા અને મહાદેવ પાસે પહોંચવા આવો કંઈક શ્લોક બનાવેલો છે અને આવી કંઈક જગ્યા છે મહાદેવની. તો આપણે પહેલાં ધજાના દર્શન કરશું. હર હર મહાદેવ મહાદેવ, જય ભોલેનાથ, જય શિવશંકર. વાહ ભાઈ વાહ. હવે આપણે દર્શન કરી રહ્યા છીએ એ જ મહાદેવ કે જે આ જગ્યા ઉપર બિરાજમાન છે અને એકદમ ટેકરીની ઉપર. વાહ ભાઈ વાહ. જય ભોલેનાથ, જય શિવશંકર, હર હર મહાદેવ મહાદેવ. વાહ ભાઈ વાહ. બહુ જૂનું અને પ્રાચીન આ શિવલિંગ હોય એવું મારું અનુમાન છે. થાલું અને લિંગ જોઈ અને એવું લાગે છે કે બહુ પ્રાચીન છે. હવે આનો ઇતિહાસ આપને હજી સુધી કંઈ જાણવા નથી મળ્યો અને અહીંયા કોઈ છે જ નહીં, અહીંયા કોઈ સાધુય નથી ટકતું. અને આ જગ્યા ઉપર જેના નસીબમાં હોય એ જ દર્શને આવી શકે છે એવી મને વાત મળી હતી લોકો પાસેથી.
વાહ ભાઈ વાહ. તો તમને આ દર્શન કેવાક લાગ્યા મહાદેવના, કમેન્ટમાં જરૂર કહેજો. હર હર મહાદેવ મહાદેવ. બધા એની મનોકામના પૂરી કરજો, બધા એના દુઃખ દૂર કરજો, બધા એના સંકટમાંથી નીકળવા માટેના માર્ગ બતાવજો. જય ભોલેનાથ. મિત્રો, મહાદેવના દર્શન કર્યા, ખૂબ મજા આવી. તો તમને દર્શન કરવાની કેવી મજા આવી કમેન્ટમાં જરૂર કહેજો. હર હર મહાદેવ લખવાનું તો ભૂલતા જ નહીં. તમારી જે કાંઈ મનોકામના હોય, મારો વિશ્વાસ છે કે વિડીયો જોઈ તમારી જે કાંઈ મનોકામના હોય, જે તમારી તકલીફ હોય, પ્રાર્થના કરજો, મહાદેવ જરૂર સ્વીકારશે અને હું પણ પ્રાર્થના કરીશ. તો અત્યારે જો આ આવી કંઈક ટેકરી છે, આવો કંઈક નજારો છે. અત્યારે ગરમીનું ફૂલ વાતાવરણ છે. બપોર સુધી ગરમી રહે, ઉનાળો રહે અને બપોર પછી વરસાદ આવશે એવું લાગે છે. વાદળા બંધાઈ ગયા છે. અને આ જો ડેમ, મહાદેવ એની સામે જ બેઠા છે. આવો કંઈક ડેમનો નજારો છે. તો આવી સરસ મજાની આ જગ્યા છે. તપ કરવા માટે, ધ્યાન ધરવા માટે, જાપ કરવા માટે ખૂબ સરસ મજાની શાંતિવાળી જગ્યા છે. તો જગ્યાના દર્શન કરી તમને કેવી મજા આવી કમેન્ટમાં જરૂર કહેજો. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગિરનારી.